નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આન બાન અને શાંતિ ઉજવાયો સ્વતંત્ર દિવસ ધ્વજારોહણ કાર્યક્રમ છેલ્લા આઠ દાયકાથી શહેર જિલ્લામાં શ્રદ્ધા સંસ્કાર અને સેવાની અવિરત વહેલી સરિતાનું કેન્દ્ર એટલે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આજરોજ રાષ્ટ્રના અગ્નસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે સંસ્થાના વડીલ સંત પૂંજ્ય જ્ઞાનેશ્વર સ્વામીના હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો નવખંડ ધરામાં રાષ્ટ્ર સંસ્કૃતિનો ધ્વજ સદાય લહેરાતો રાખનાર બીએપીએસ સંસ્થા દ્વારા સદૈવ ભક્તિ સહપ્રભુ ભક્તિના મુદ્રાલેખ સહ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પૂંજ્ય સંતો સાથે ભક્તજનોએ સંમિત થઈ આન બાણ શાન તિરંગાને સલામી આપી હતી બ્યુરો રિપોર્ટ જનર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ સ્વામિનારાયણ ભગવાનની છે આજે પંદરમી ઓગસ્ટ એટલે કે ભારતનો ઓગણ એસી સ્વતંત્રતા દિવસ છે આપણા જીવનની અંદર ભક્તિ જાગ્રત થાય તે હેતુથી પ્રતિવર્ષ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરાની અંદર સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાય છે આજે લગભગ 50 થી વધારે સંતો અને 500 થી વધારે બાળ બાલિકાઓ યુવક યુવતીઓ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે આવી જ રીતે બીએપીએસના 2000 થી વધારે સેન્ટરોમાં પણ આવો જ ધ્વજવંદનનો કાર્યક્રમ થશે અને પરમ પૂજ્ય મહંસાઈ મહારાજ આજે આનંદમાં વિરાજિત છે તેમનું

સ્મિતા જાગ્રત કરીએ હિન્દુ ધર્મના સિદ્ધાંતો અને આધ્યાત્મિકતા જાગ્રત કરીને સાચા ભારતીય બનીએ એવી જ ભગવાન અને સંતના ચરણમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ